ગારીયાધારના મોટી વાવડી ગામે પાણીમાં ફસાયેલ યુવકોનું દિલધડક રેસ્કયું. ભાવનગર જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો છે ત્યારે ગારિયાધારમાં અનરાધાર વરસાદથી નદી નાળાઓ બે કાંઠે જોવા મળ્યા હતા, જેમાં મોટી વાવડી નજીક ત્રણ યુવકો પાણીમાં પ્રવાહમાં તણાયા હતા, જેને લઈને સ્થાનિકોએ દિલધડક રેસ્ક્યુ કરી પાણીમાં ફસાયેલ યુવકોને મહામહેનતે બચાવી લેવામાં આવ્યા હતા. ગારિયાધારમાં ભારે વરસાદથી જનજીવન પર પડી અસર. પરવડીમાં પણ પાણી ભરાતા લોકોને હાલાકી જોવા મળી અને પરવડીમાં પાણી ભરાતા ભાવનગર પરવડી હાઈવે બંધ થયો હતો અને ઘોડાપૂર આવ્યું હતું અને પાણી જ પાણી જોવા મળ્યું હતું. ગારિયાધારમાં ભારે વરસાદને લઈને અનેક મુશ્કેલીઓ જોવા મળી રહી હતી. રિપોર્ટર હનીફ બિલખિયા, ગારિયાધાર.